હળવદના ટીકર ગામે નવનિર્મિત શિવાલયમાં લાઇટ ફિટિંગ કરતી વેળાએ પથ્થર નીચે પડતા બે યુવાનો ઈજાગ્રસ્ત થયા. હળવદની ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ વધુ સારવાર માટે ખસેડાયા. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, હળવદ તાલુકાના ટીકર ગામે નવનિર્મિત શિવાલયનું કામ ચાલી રહ્યું છે, ત્યારે ગત મોડી સાંજે લાઇટ ફિટિંગ કામગીરી દરમિયાન પથ્થર પડતા ધર્મેન્દ્ર મકવાણા અને ધનજી એરવાડિયા નામના બે યુવાનો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે હળવદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવમાં વધુમાં મળતી માહિતી મુજબ, હળવદ તાલુકાના ટીકર ગામે નવનિર્મિત શિવાલયનું કામ ચાલી રહ્યું છે અને આ બંને યુવાનો સેવાના કામ અર્થે ગયા હતા અને તે દરમિયાન લાઇટ ફિટિંગ કરતી વેળાએ શિખર પાસે રહેલો પથ્થર જે માં ખુલ્લો હોય અને તેને વજન દેતા તે પથ્થર નીચે પડ્યો હતો અને જે પથ્થરથી બે યુવાનો ઈજાગ્રસ્ત થયા હતા. આ બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે હળવદ લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ખસેડ્યા હોવાની જાણકારી મળી રહી છે. જોકે બંને યુવાનોને ઈજા પહોંચી હોવાથી ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને હોસ્પિટલ પણ દોડી આવ્યા હતા.